રસભર ફળફૂલથી લચી પડેલા અત્યંત સુંદર બગીચાની સંવેદનાને જો વાચા ફૂટતી હોત ને, તો એ પાનખરના પીડાદાયક સમયની વ્યથાને બરાબર વર્ણવી શકત. તો પછી તમે કહેશો કે વસંત પછી પાનખર કુદરતનો ક્રમ છે, એમાં શું? મારા જીવનમાં પાનખર આવી પછી કાયમી સ્થાન જમાવી ગઈ છે. મારી વ્યથાગ્નિએ જિંદગીના બાગને બાળી નાખ્યો તે પછી ક્યારેય આશાંકુર ન ફૂટ્યા તે ન જ ફૂટ્યા. મારું નામ અમોઘ. જરા માંડીને વાત કરું. ભગવાન શ્રી રણછોડરાયની નગરી ડાકોરનો હું વતની, જ્ઞાતિએ બ્રાહ્મણ, પિતા ભરતભાઈ, માતા નંદિતાબહેન. કુટુંબમાં એક જોડકો ભાઈ, નામ અણમોલ. ભગવાન શ્રી રણછોડરાયના મંદિર પાસે જ ચોકમાં પૂજાબા પ્રસાદની નાની સરખી દુકાન, ઘરનું ગાડું ગબડે એટલી માસિક આવક. બા બાપુજી સ્વભાવે ઈશ્વર પારાયણ, સરળ સ્વભાવના. ઘરનું વાતાવરણ શાંત. ફક્ત અવારનવાર બા બાપુજી સમક્ષ અમે બંને ભાઈમાં મોટો કોણ એનો મીઠો ઝઘડો થાય. હું પહેલેથી જ શાંત, માગવામાં મોડો અને આપવામાં પહોળો. તેથી અણમોલને મોટાભાઈનું બિરુદ આપી ખુશ કરી દેતો. આમે તે બાને જરા વધારે પ્રીતિપાત્ર હતો. અણમોલના સ્વભાવમાં ખામી એક જ હતી કે તે અભ્યાસ, ઘરના કામ જેવી તમામ જવાબદારીઓથી દૂર ભાગતો. અને એટલે જ હું જ્યારે સારા માર્ક્સથી કોમર્સ ગ્રેજ્યુએટ થયો ત્યારે અણમોલ હજુ એસવાયની એટીકેટી સોલ્વ કરવાની તૈયારી કરતો હતો. ગ્રેજ્યુએટ થયા પછી બા બાપુજીના આગ્રહને વશ થઈ મારે લગ્ન માટે અનિચ્છા છતાં હા કહેવી પડી. મારા કાકીએ એમના પરિચિતની દીકરી સંજના માટે જ્યારે આગ્રહ કર્યો ત્યારે સરળ સ્વભાવના બા બાપુજીએ ઝાઝી તપાસ કર્યા વગર સામે વચન આપી દીધું. એમના આપેલા વચનને ઉથાપવાનો તો પ્રશ્ન જ મારા માટે ઊભો થતો ન હતો. સંજનાની માતાને ગુજરી ગયે એક વર્ષ પણ ન હતું થયું, તેથી લગ્ન થોડા સાદાઈથી આટોપી લીધા ને મારી વસંત ઋતુ જાણે પૂરી થઈ.
લગ્નના બીજા દિવસથી જ મારી પાનખર શરૂ થઈ. હા, લગ્ન પછીના બીજા જ દિવસે સંજનાએ પોતાના સ્વભાવનો પરચો આપી દીધો. અણમોલે દિયર તરીકે સંજનાની મીઠી મજાક મિત્રોની હાજરીમાં કરતા જ અત્યંત રૌદ્ર સ્વરૂપ ધારણ કરી કર્કશતાપૂર્વક એનું એવું તે અપમાન કર્યું કે કોઈ પણ ખુલાસો કર્યા વગર અણમોલ ઘરની બહાર નીકળી ગયો. મારી જિંદગી બગડી કે શું, એ ભય અને આશંકાથી બા બાપુજી એટલા બધા ડઘાઈ ગયા કે અવાચક થઈ ગયા. ઘરની શાંતિને હણવાનું શુભ કાર્ય સંજનાને એવું તો ફાવી ગયું કે ધાર્યું ના થતાં આખું ઘર કકળાટથી ભરી દેતી. આ બધું જોઈ અણમોલે લગ્નના નામ પર જાણે ચોકડી જ મારી દીધી. અણમોલને ઘણું સમજાવવા છતાં એણે કોલેજના છેલ્લા વર્ષની પરીક્ષા ન આપી. એના એક મિત્રના રેસ્ટોરન્ટમાં કેશિયર તરીકે જોડાઈ પોતાની જાતને ભૂલી જઈ દિવસ રાત કારમી મજૂરી કરવા લાગ્યો. બાપુજી અને હું પણ સંજનાના કકળાટને ટાળવા વહેલી સવારની આરતીથી લઈ મોડી રાત સુધી દુકાન પર રહેવા લાગ્યા. દુર્ભાગી માત્ર બા હતી, જેને કર્કશા સંજના સાથે ચોવીસે કલાક અપમાન, આઘાત અને અજંપા સાથે પસાર કરવા પડતા હતા. હું સંજનાને ઘણું સમજાવતો, પણ પથ્થર ઉપર પાણી. કાકી અને બીજા સગાને સંજનાના ખરાબ વર્તનની વાત કરીને સમજાવવા કહેતા તેઓ સર્વે જવાબદારીમાંથી છૂટી પડ્યા. બાની તબિયત ઉપર ઘરના કંકાસની અસર વર્તાવા લાગી, પણ ગામમાં ઘરની આબરૂ ઢંકાઈ રહે તેથી સંજનાની ઉદ્ધતાઈને સૌ સહન કરી લેતા. છેવટે એક દિવસ ના બનવાનું બની ગયું. બા સાથે ઉદ્ધતાઈથી વર્તન કરતી સંજનાને અણમોલે ટકોર કરતા આ રખડેલ હરાયા આખલાને જન્મ આપવા બદલ કાનના કીડા ખરી પડે તેવી ભાષામાં સંજનાએ બાને એટલી બધી ગાળો દીધી કે તે જ વખતે હાર્ટ એટેક આવતા એમને લઈને હોસ્પિટલ દોડવું પડ્યું.
પણ પોતાને કારણે દીકરાનો જન્મારો બગડ્યાના દુઃખ સાથે બાએ પ્રાણ ત્યાગી દીધા. બાના વિરહમાં અણમોલ એટલે હદ સુધી સુનમુન થઈ ગયો કે બાના અગ્નિદાહ સમયે બાપુજીના અને મારા આંસુ પણ એને રડાવી ના શક્યા. અણમોલે ભાવહીન ચહેરે અને કોરી આંખે બાની અંતિમ વિધિ પતાવી. બાની પાછળ સગાવાલાની અવરજવરને કારણે સંજના શાંત રહી, પરંતુ ત્રયોદશા પછી સહુ વિદાય થતાં જ મોતનો મલાજો જાળવ્યા વગર અણમોલની હાજરીમાં જ આ રખડેલ હરાયા આખલાને ઘરમાંથી કાઢો અથવા ઘરમાંથી જુદા રહો ની જીદ કરીને સંજનાએ ફરી કકળાટ આદર્યો. બાપુજીએ સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ એમનું અપમાન જોઈ ન શકવાથી અણમોલ મૂંગા મોઢે ઘરની બહાર નીકળી ગયો. આખી રાત ઘેર પાછો ના ફર્યો. અમંગળ શંકા સાથે સવારે ગામના તળાવ, હાઈવે, રેલવે ટ્રેક પર શોધખોળ કરવા છતાં તે મળી ન આવ્યો. છેવટે અણમોલના એક મિત્રને તે સ્મશાન ગૃહમાં બાની ઠરી ગયેલી ચિતા પાસે ચોધાર આંસુએ અપરાધભાવથી પીડાઈને બાની માફી માંગતો મળી આવ્યો. સહુ દોડ્યા. અણમોલને મહા મહેનતે સમજાવી પટાવી ઘેર લાવી સુવડાવી દીધો. તેને શોધવામાં થાકી ગયેલા બાપુજી તથા મારી પણ આંખ મળી ગઈ. સવારના પાંચેક વાગ્યા હશે. અચાનક સંજનાની કારમી ચીસોથી આખું ફળિયું ગાજી ઉઠ્યું. હું, બાપુજી તથા દોડી આવેલા પડોશીઓએ જોયું તો આખા ફળિયામાં સંજના આગળ અને અણમોલ પાછળ દોડાદોડી કરી રહ્યા હતા. અણમોલને ગાંડપણનો હુમલો આવ્યો હતો. તે રખડેલા હરાયા આખલાની માફક સંજનાની પાછળ દોડતો હતો અને સંજના તેનાથી બચવા ચીસો પાડતી દોડતી હતી. જેમ તેમ કરી સહુએ ભેગા મળી અણમોલને કાબૂમાં લેતા જ ડરને લીધે સંજનાએ પિયરની વાટ પકડી. આજ દિન સુધી ફરી એ ડાકોરમાં ડોકાઈ નથી.
આ બનાવને બે વર્ષ થઈ ગયા છે. અણમોલ મેન્ટલ હોસ્પિટલમાં છે. તેની સારવારમાં અમારી દુકાન વેચાઈ ગઈ છે. સંજના સાથે મારા છૂટાછેડા થઈ ગયા છે. મારું ને બાપુજીનું ગુજરાન કથા વાર્તા કરી ચાલે છે. આ વ્યથાગ્નિએ મારા જીવનના બાગને જડમૂળથી બાળી નાખ્યો છે. આ પાનખરને આશાંકુર ફૂટે તે અસંભવ છે. આપ શું માનો છો?